તો અરવલ્લીમાં શામળાજી ભિલોડા હાઈવે ફરી એક વખત બંધ થયો છે. ડોડીસરા ડાયવર્ઝન પર વરસાદી પાણી ફરી વળ્યા. રસ્તો બંધ થતા અંબાજી જતા પદયાત્રીઓ અટવાયા. વાહન ચાલકો શામળાજીથી પાલ્લા થઈ ભિલોડા જવા મજબૂર છે.
અને શામળાજીથી આગળ બ્રિજનું કામ ચાલુ છે અને કંઈ ડાયવર્ઝન આપેલું, પણ એમાં કોઈ પુલિયાની કોઈ વ્યવસ્થા નથી અને પાણીનો પ્રવાહ વધી જવાથી અહીંયા રસ્તો બંધ છે. દોઢ કલાકથી ઊભા છીએ. શું આ પરિસ્થિતિ આ છે? હવે વરસાદ વધી ગયો છે. વરસાદ અત્યારે રોકાઈ ગયો, પણ અહીંયા પેલી બાજુ નીકળાય એવું નહીં.
તો અરવલ્લી કે જ્યાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે, ભિલોડાની બે નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે જ જે અનેક લો લેવલ બ્રિજ કોઝવે છે તે વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. ભિલોડા હાઈવે કે શામળાજી ભિલોડા હાઈવે કે જે ફરી એક વખત બંધ થયો છે. પાણીનો તેજ પ્રવાહ ત્યાંથી પસાર થતો હોવાને કારણે સુરક્ષાના ભાગરૂપે હાઈવે બંધ કરવામાં આવ્યો.